ભાવનગર ખાતે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતોને સંબોધતા ખાતર, પેસ્ટીસાઈડ અને બિયારણનો સહપ્રમાણસર ઉપયોગ કરવાની મહત્વપૂર્ણ ભલામણ કરી હતી. ભાવનગર જિલ્લા સીડ્સ અને પેસ્ટીસાઈડ એસોસિએશન દ્વારા કૃષિ મંત્રીનું સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે બાજુના ખેતરમાં પાક સારો થયો હોય તો તેના અનુસરણમાં પોતાના ખેતરમાં વધુ પેસ્ટીસાઈડ નાખવું યોગ્ય નથી, કારણ કે દરેક જમીનની તાસીર અલગ હોય છે. તેમણે ઉમેર્યું કે સહપ્રમાણસર ઉપયોગ કરવાથી ખેડૂતોનું ઉત્પાદન વધે છે, જમીન સુરક્ષિત રહે છે અને ગુણવત્તાવાળું ઉત્પાદન મળે છે. સાથે જ અતિશય રાસાયણિક ઉપયોગથી માનવ સ્વાસ્થ્ય અને છોડના જીવન પર થતી અસર અંગે પણ ચેતવણી આપી હતી. વૈજ્ઞાનિક અને કુદરતી સિદ્ધાંતોના આધારે ખેતી કરવા પર ભાર મૂકતા તેમણે ખેડૂતોને ટકાઉ અને સફળ ખેતી તરફ આગળ વધવાની અપીલ કરી હતી.
એ દેખાવમાં સારું હોઈ શકે, પણ આપણા જમીનના પોષક તત્વોને ભાવે એ પ્રકારે ખાતરનો, બિયારણનો, પેસ્ટિસાઇડનો ઉપયોગ એ સપ્રમાણસર, આ શબ્દ એ નરેન્દ્રભાઈએ આપ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં પણ રાજ્યની અમારો કૃષિ વિભાગ આ પ્રકારે કામ કરી રહી છે. આ જાગૃતિનું કામ છે, આપના માધ્યમથી હું વિનંતી કરું છું. સપ્રમાણસર વાપરવાથી આપણું શરીર, આપણી વ્યવસ્થાઓ, સપ્રમાણસર ખાવાથી આપણું શરીર, આપણું તંદુરસ્તી, એમ જ સપ્રમાણસરનો ઉપયોગ, કારણ કે એ પણ સજીવન છે, છોડ પણ સજીવન છે, એ પણ જીવ છે. એ બધાને આ વૈજ્ઞાનિક સિદ્ધાંત અને કુદરતી સિદ્ધાંત બંને લાગુ પડે છે. ત્યારે સપ્રમાણસરના ઉપયોગ સાથે આપણી સમૃદ્ધિને વધારે આગવી દિશામાં લઈ જવા માટે અમિતભાઈ સહકારિતા મંત્રાલયમાં હાથમાં લીધું છે. ત્યારે કૃષિ, પશુપાલન અને સહકારિતા એનાથી એક અલગ પ્રકારની સમૃદ્ધિ એ દેશમાં આવવા જઈ રહી છે મોદી સાહેબના નેતૃત્વમાં. ત્યારે મને આનંદ છે, સ્વદેશીનો પણ ઉપયોગ, આત્મનિર્ભર ભારત, એના માટે અમારા જે ડીલરો છે એ બ્રાન્ડ એમ્બેસેડર બને છે. અને મને આનંદ છે કે કેટલાક 5-10% લેભાગુ લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી ખેડૂતોને નુકસાન થતું હોય એમાં પણ અમારા લોકોએ નક્કી કર્યું છે, એવા તત્વોની સામે પણ સરકારને ધ્યાન દોરીને તમામ લોકો એ કમાણી પણ કરે અને સાથે સાથે ખેડૂતોની પણ ઉન્નતિ થાય એના માટેના સંકલ્પ આજે લીધા છે. અને મને આનંદ છે કે મને જે પ્રકારે આવકાર્યો છે, જે ભાવથી આવકાર્યો છે, ત્યારે મને કામ કરવાનું વધારે બળ અને શક્તિ.
ભાવનગરથી અમીન પાયક સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.